બુલેટિનની શરૂઆતમાં મહત્વના સમાચારો જોઈએ. દિલ્હીના રોહિણીમાં રિઠાલા મેટ્રો સ્ટેશન નજીક આગ લાગી ઉઠી છે. ભીષણ આગમાં એકનું મોત થયું છે. 500 ઝૂંપડા બળીને ખાખ થયા. 29 ફાયરની ગાડીઓએ આગ પર કાબુ મેળવ્યો. ડીએફએસના જણાવ્યા અનુસાર ગત રાત્રે આગની ઘટના બની હતી, જેમાં 500 જેટલા ઝૂંપડા બળીને ખાખ થયા છે. આગની આ દુર્ઘટનામાં ઈજાગ્રસ્ત ઘણા લોકો છે, જેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે ઝૂંપડપટ્ટીના એક ભાગમાંથી આગ લાગી હતી અને ત્યાં રાખેલા એલપીજી સિલિન્ડરોના બ્લાસ્ટના કારણે આગ વધુ ફેલાઈ. એક પછી એક અનેક સિલિન્ડરોમાં વિસ્ફોટ થયો, જેના કારણે આગ વધુ ભડકી ઉઠી.
10:56 पे कॉल मिली थी कि बंगाली बस्ती रिठाला मेट्रो स्टेशन और Delhi जल बोर्ड के स्टाफ क्वार्टरों के बीच में है और झुग्गियों में आग है। तो मौके पर गाड़ियां भेजी गई। आग की ग्रेविटी को देखते हुए इसको मीडियम कैटेगरी का घोषित किया गया। टोटल 29 गाड़ियां यहाँ काम पे लगी हुई हैं और आग जो है अब अंडर कंट्रोल है।